નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચરોતરના ખ્યાતનામ શિક્ષણ સંકુલ નોલેજ ગ્રૂપના પીનેકલ એજ્યુકેશનના વિદ્યાર્થીઓએ JEE જે મેન્સ 2024નું પરિણામ આવ્યું છે તેમાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. પિનેકલ એજ્યુકેશનના 12 જેટલા વિદ્યાર્થીઓ JEE advance માટે ક્વોલિફાય થયા હતા, ત્યારે અન્ય 10 જેટલા વિદ્યાર્થીઓએ 80 કરતાં પણ વધુ પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા હતા. સંસ્થાના મેઘ પટેલ 98.7 પર્સન્ટાઇલ, જય પરમાર 97.79, દિયા પટેલ 97.38, પટેલ સાવંત 94.84, ભવ્ય રોહિત 92.20, જીલ પટેલ 92.76, પ્રિયાંશુ મેકવાન 91.9, પટેલ શિવાની 90.25.
મારું નામ મેઘ પટેલ છે. હું નોલેજ હાઈસ્કૂલમાં પિનેકલ ડિવિઝનનો વિદ્યાર્થી છું. મારું JEE મેન્સમાં 98 પર્સન્ટાઇલ રિઝલ્ટ આવ્યું છે. હું આનો શ્રેય હંમેશાથી મારા ટીચર્સને, ટીચિંગ સ્ટાફને અને પેરેન્ટ્સને આપવા માગીશ. આના માટે ડેફિનેટલી બહુ મહેનત કરી હતી મેં અને આગળ બી હજી સેકન્ડ અટેમ્પમાં હું આનાથી વધારે સ્કોર કરવા માગું છું. એના માટે હું આનાથી વધારે મહેનત કરીશ, એ 100% ગેરંટી છે.
JEE mains exam 2024નો જે ફર્સ્ટ એટેમ્પ્ટ જાન્યુઆરીમાં કન્ડક્ટ થયો, એનું એનટીએ દ્વારા આજે સવારે વહેલી સવારે રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે. લગભગ 12,31,000 વિદ્યાર્થીઓ પૂરા દેશમાંથી આ પરીક્ષા માટે રજીસ્ટર્ડ થયેલા. 11,70,000 જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી અને નોલેજ ગ્રુપ અને ખાસ કરીને કોમ્પિટિટિવ એક્ઝામિનેશન માટે જે નોલેજ ગ્રુપનું એક અલગ વેન્ચર પિનેકલ એજ્યુકેશનના વિદ્યાર્થીઓએ પણ આમાં ઝળહળતી સફળતા હાંસલ કરી છે. લગભગ 12 જેટલા વિદ્યાર્થીઓ JEE advance exam માટે ક્વોલિફાય થઈ ચૂક્યા છે. JEE advance exam એ મેન્સ પછી આઈઆઈટીના એડમિશન માટે લેવામાં આવતી હોય છે. નોલેજ ગ્રુપના 12 જેટલા વિદ્યાર્થીઓ આમાં ક્વોલિફાય થયા છે. 98 PR, 97, 94, 92 અને ઓવરઓલ જોવા જઈએ તો 85 પીઆર કરતાં વધારે લગભગ 20 જેટલા વિદ્યાર્થીઓ આ નેશનલ લેવલની એક્ઝામમાં રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે.